તમે જુઓ છો કે આપણા ફાફડા એકદમ સારા અને જે બજારમાં મળે તેવા ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ફાફડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું dasehra સ્પેશિયલ ફાફડા. તો ફાફડા બનાવવા માટે મેં પેકિંગનો પાંચસો ગ્રામ લોટ લીધેલો છે. તો ફાફડા આપણે એકદમ પરફેક્ટ માપ સાથે જ બનાવીશું. આપણે પરફેક્ટ માપ સાથે જ આપણે ફાફડા બનાવવાના છે. તો આપણે પાંચસો ગ્રામ લોટ સામે આપણે પાંચ ગ્રામ અજમાનો ઉપયોગ કરીશું. તો આ માપ છે તે પરફેક્ટ છે. તો આપણે જે આ મીઠું લીધેલું છે તે પરફેક્ટ માપ સાથે લીધેલું છે. તો આપણે પાંચસો ગ્રામ લોટ સામે દસ ગ્રામ મીઠાનો ઉપયોગ કરવાનો. પાંચ ગ્રામ આપણે મરી પાવડર ઉમેરીશું. પાંચસો ગ્રામ લોટ સામે આપણે પાંચ ગ્રામ સોડાનો ઉપયોગ કરીશું. જો કિલો લોટ હોય તો આપણે દસ ગ્રામ સોડાનો ઉપયોગ કરવાનો અને વીસ ગ્રામ મીઠાનો ઉપયોગ કરવાનો. જો પાંચસો ગ્રામ લોટ હોય તો પાંચ ગ્રામ અજમા, પાંચ ગ્રામ મરી પાવડર, દસ ગ્રામ મીઠું અને પાંચ ગ્રામ આપણે ગાંઠિયાના સોડા આવે તે ઉમેરવાના. તો આપણે પાંચ ગ્રામ ગાંઠિયાના સોડા ઉમેરીશું. અડધી ચમચી હિંગ ઉમેરીશું. તો તેલનું પણ આપણે પરફેક્ટ માપ છે. પાંચસો ગ્રામ લોટ સામે આપણે ચાલીસ ગ્રામ તેલનો ઉપયોગ કરવાનો. તો આપણે ચાલીસ ગ્રામ તેલનો ઉપયોગ કરીશું. તો જે આ બધું માપ છે તે પરફેક્ટ લીધેલું છે. તો આપણે લોટના માપ પ્રમાણે આપણે સો એમએલ પાણી લેવાનું. સો એમએલ એટલે કે સો ગ્રામ પાણીનો ઉપયોગ કરવાનો. તો આપણે આ જે પાણી લીધેલું છે તે સો એમએલ પાણી છે. તો આપણે આ પાણીને ઉમેરી દેશું. ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આપણે પહેલાં મિશ્રણને સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનું. તો જે આપણે આ ફાફડા ગાંઠિયા બનાવવાનું માપ છે તે આપણે રસોઈયાની ટિપ્સ સાથે જ આપણે માપ લીધેલું છે. આપણે મિશ્રણને પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય આપણે આ રીતે લોટને ચાળી લેવાનો. તો જે આ લોટના ગાંઠા છે તે ભાંગી જાય. તો આ રીતે આપણે લોટ ચાળી અને ઉપયોગ કરીશું તો આપણો લોટ છે તે એકદમ સરસ પરફેક્ટ એવો જ બંધાશે. તો આ રીતે આપણે બધા જ લોટને પહેલાં ચાળી લેશું. આપણે બધો જ લોટ આ રીતે પહેલાં ચાળી લીધો છે. તો લોટ ચાળી અને આપણે સારી રીતે લોટને બાંધી લેવાનો. તો જે આપણે આ માપ લીધેલું છે, લોટ, પાણી, સોડા, મીઠું, તો આ માપ છે તે પરફેક્ટ છે. તો આ રસોઈયાની રીતથી જ આપણે માપ લીધેલું છે અને આપણે ફાફડા બનાવીશું. તો આ લોટમાંથી આપણે ગાંઠિયા અને ફાફડા બે વસ્તુ બનાવી શકીએ. તો આપણે ગાંઠિયા બનાવવામાં પણ આ જ રીતે લોટ બાંધવાનો અને ફાફડા બનાવવામાં પણ આપણે આ જ રીતે લોટ બાંધવાનો. તો આપણે આ રીતે કઠણ એવો લોટ બાંધી લેવાનો.
પહેલાં આપણે સારી રીતે લોટને બાંધી લેશું. તો આપણે આ ફાફડાનો લોટ છે તે એકદમ સારો એવો બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો, આપણે આ લોટ બાંધવામાં વધારે પાણીનો ઉપયોગ નથી કરેલો. તો જે આપણે માપ લીધેલું છે તે જ રીતે આપણે લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. તો લોટ આપણો એકદમ સારો એવો બાંધી અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આપણે આ લોટને વીસથી પચીસ મિનિટ આપણે રેસ્ટ આપી દેવાનો અને રેસ્ટ આપી અને આપણે ફાફડા ગાંઠિયા બનાવશું તો ફાફડા ગાંઠિયા એકદમ પરફેક્ટ જે ફરસાણવાળા બનાવતા હોય તેવા જ બનશે. અને જો તમારે ઉતાવળ હોય તો લોટને તમારે પંદરથી વીસ મિનિટ સારી રીતે મસળી લેવાનો. જેમ તમે સારી રીતે મસળી અને લોટને ચીકણો કરશો તો તમારા ફાફડા ગાંઠિયા પણ એકદમ પરફેક્ટ એવા જ બનશે. તો આપણે આ લોટને વીસથી પચીસ મિનિટ આપણે રેસ્ટ આપી દેશું. આપણે વીસથી પચીસ મિનિટ આ રીતે કોઈ પણ આવું વાસણ લઈ અને આપણે લોટને સારી રીતે દબાવી અને આપણે રેસ્ટ આપી દેશું. આ રીતે આપણે રેસ્ટ આપી અને લોટને મસળી લેશું તો લોટ એકદમ સ્મૂથ થશે અને ફાફડા ગાંઠિયા પણ એકદમ પોચા, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા થશે. તો તો આપણે પચીસથી ત્રીસ મિનિટમાં લોટ એકદમ સારો એવો સ્મૂથ થઈ ગયો છે. તો આપણે આ લોટને તેલવાળો કરી અને સારી રીતે આપણે મસળી લેશું. તો આપણે તેલ ઉમેરી અને લોટને આપણે સારી રીતે મસળી લેવાનો. તો આપણે આ રીતે લોટને મસળી લેવાનો. લોટ આપણે જેમ મસળશું તેમ લોટ એકદમ સ્મૂથ એવો થશે અને લોટ સ્મૂથ થશે તો ફાફડા પણ આપણા એકદમ પોચા પરફેક્ટ જે રસોઈયા બનાવે તેવા જ બનશે. તો લોટને આપણે આ રીતે મસળી લેવાનો, મસળી અને તૈયાર કરી લેવાનો. તમે જુઓ છો કે લોટ આપણે એકદમ પરફેક્ટ એવો જ મસળી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો તો આપણે આ રીતે ફાફડા વણી અને તૈયાર આ રીતે હાથની મદદથી પહેલાં ફાફડા વણી લેશું. ફાફડા વણી અને આપણે તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો કે આપણા ફાફડા એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે. તો આ રીતે પહેલાં આપણે ફાફડા વણી લેવાના. એ આ રીતે પહેલાં ત્રણથી ચાર ફાફડા વણી અને તૈયાર કરશું. આ રીતે આપણે બધા જ ફાફડા વણશું. તો આ રીતે આપણે ફાફડા વણતું જવાનું અને તળતું જવાનું. આ રીતે આપણે આ લોટનો ભાગ વધારે હોય તેને કાઢી લેવાનો, કાઢી અને આ રીતે આપણે બધા જ ફાફડાને વણી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા ફાફડા એકદમ સરસ પરફેક્ટ ફરસાણવાળા જેવા જ બનશે.
તો આપણે આ રીતે ચાકાની મદદથી ફાફડાને ઉખેડી અને આ રીતે તૈયાર કરી લેશું. તો જે આપણે આ વધારે લોટ હોય તેને આપણે આ રીતે ચાકાની મદદથી કાઢી લેવાનો અને આ રીતે આપણે ચાકાની મદદથી બધા જ ફાફડાને આપણે ઉઠલાવી લેવાના. તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે આપણા ફાફડા એકદમ સરસ પરફેક્ટ ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે. તમે આ રીતે ફાફડા વણશો તો ફાફડા એકદમ પરફેક્ટ એવા જ બનશે. તો આપણે ફાફડા તળવા માટે આપણે તેલ ઓછા પ્રમાણમાં આપણે બકડિયામાં ઉમેરવાનું અને તેલ મીડિયમ ગરમ કરવાનું, વધારે પડતું આપણે તેલ પણ ગરમ નહીં કરવાનું કે આપણા ફાફડા એકદમ સરસ પરફેક્ટ બને છે. જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે લોટ બાંધી અને ફાફડા બનાવશો તો ફાફડા એકદમ સરસ પરફેક્ટ ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે. તો આપણે આ રીતે હલકા હાથે આપણે ફાફડાને આ રીતે ફેરવતું જવાનું. તો તમે જોઈ શકો છો કે આપણા ફાફડા એકદમ સારા એવા બની અને તૈયાર છે. તો dasehraના તહેવારમાં જો તમે આ રીતે ઘરે ફાફડા બનાવશો તો તમારે જો તમે dasehraના તહેવારમાં આ રીતે ઘરે ફાફડા બનાવશો તો તમારે બજારમાંથી લાવવાની જરૂર નહીં પડે. અને પાંચસો ગ્રામ લોટમાં જો તમે ઘરે આ રીતે ફાફડા બનાવશો તો ફાફડા આખા ઘર માટે તૈયાર થશે. અને તમે જોઈ શકો છો કે ફાફડા આપણા એકદમ સારા એવા બની અને તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ ફાફડા બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે ફાફડા છે ને એકદમ સરસ, તો આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવા. તો ચોક્કસથી એકવાર આ રીતે ફાફડા બનાવવાની ટ્રાય કરજો. જો તમને આ ફાફડાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. અને એકદમ સરસ આ ફાફડા જોતાં જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય તેવા. તો ચોક્કસથી એકવાર આ રીતે ફાફડા બનાવવાની ટ્રાય કરજો. એ ફાફડા સાથે કઢી, ચટણી અને મરચાં સર્વ કરીશું. તમે જુઓ છો કે આપણા ફાફડા એકદમ સારા અને ટેસ્ટી જે બજારમાં મળે તેવા ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે. તો ચોક્કસથી એકવાર આ રીતે પરફેક્ટ માપ સાથે ફાફડા બનાવવાની ટ્રાય કરજો. પહેલી જ વારમાં પરફેક્ટ ફાફડા બનશે. તો છે ને એકદમ સરસ.